મિત્રો, સવારના 6:30 થઈ ચૂકી છે અને તમે જોઈ શકો છો દિવસ પણ ઉગી રહ્યો છે. અને મિત્રો, પક્ષીઓ પણ ચણ ચણવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આપણે પક્ષીઓને ચણ પણ નાખી દીધું છે. અને મિત્રો, સવાર સવારના દરેક મિત્રને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો. નમસ્કાર મિત્રો, મારું નામ છે વિક્રમ અને તમે જોઈ રહ્યા છો વિક્રમ ઠાકોર વ્લોગ. તો મિત્રો, ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે મિત્રો આપણે છે ને પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરી દીધી છે. તમે જોઈ શકો છો, આપણે પાણીની વ્યવસ્થા કરી દીધી, તમે જોઈ શકો છો. અને આપણે મિત્રો ચકલીના માળા જોઈ શકો છો તમે, એની પણ વ્યવસ્થા કરી દીધી છે. એક આ બાજુ બીજો, આ દેશી જુગાડથી મિત્રો બનાવેલા છે, તમે જોઈ શકો છો. ત્રણ અને મિત્રો આ ચાર, તમે જોઈ શકો છો મિત્રો, આ ચાર માળા બનાવેલા છે અને અહીંયા પાણીનો કુંડ ભરેલો છે. તો મિત્રો આપણે આ દેશી જુગાડથી મિત્રો ચકલીના માળા તૈયાર કરેલા છે. બોક્સ આ સાબુની પેટીના બોક્સ છે, તમે જોઈ શકો છો. અને આ છે સ્પીકરનું બોક્સ, તમે જોઈ શકો છો. આપણા સ્પીકરના બોક્સમાંથી પણ આપણે માળા તૈયાર કરેલો છે. અને આ છે મિત્રો જે આપણે ઓનલાઈન મંગાવતા એમાંનું આ બોક્સ છે મિત્રો, એમાંથી આપણે પણ આ માળો તૈયાર કરેલો છે, જોઈ શકો છો તમે. અને મિત્રો આ પણ એગ્રોસ્ટારનું જે આપણે બિયારણ મંગાવ્યું ને એનું છે બોક્સ. મિત્રો તમારા ઘરે જે પણ બોક્સ હોય મિત્રો, એ બોક્સને આપણે ફેંકી નથી દેવાના. આવી રીતે આપણે મિત્રો ચકલીના માળા બનાવી દો તો ચકલીનો પણ આશરો મળી જાય. અને મિત્રો જે આ ગરમીમાં પાણી ન મળવાથી ચકલા વધારે મળતા હોય છે, તો મિત્રો આપણે પોતપોતાના ઘરે કે પોતપોતાના ખેતરમાં ઝાડખું હોય ત્યાં આવી રીતે પાણીની કુંડ લટકાવી દેવાનું, તમે જોઈ શકો છો. તો શું ચકલાને પાણી પૂરતું મળી રહે, જેથી ગરમીમાં ચકલા મરે નહીં. આ પૂરું ઝાડખું તમે જોઈ શકો છો, શેતુરનું ઝાડખું છે, શેતુરનું ઝાડખું છે, તમે જોઈ શકો છો પૂરેપૂરું. ત્યાં આપણે આ માળા લટકાવેલા છે, પાણીની કુંડને બધું તમે જોઈ શકો છો.
તો મિત્રો, દરેક મિત્રને ખાસ વિનંતી કે આ વિડીયો તમે જુઓ. તો મિત્રો, આવી રીતે તમે પોતપોતાના ખેતરમાં કે પોતપોતાના ઘરે આવી રીતે મિત્રો લટકાવી દેવાના માળા, જેથી કરીને ચકલાને આશરો મળી જાય અને પાણીની સુવિધા પણ કરી દેવાની, જેથી કરી ચકલાને પણ પાણી મળી રહે. મિત્રો, જોઈ શકો છો તમે, સેતુનું ઝાડખું છે આપણે. આ સેતુના ઝાડખે આપણે મિત્રો ત્યાં લટકાવી દીધા છે માળા એવી રીતે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં લખજો પક્ષીઓ માટે અમે આ કેવી સુવિધા કરી છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ક્લિક કરવાનું ના ભૂલતા, જેથી કરીને હું નવો વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન તમને તુરંત મળે. તો મિત્રો, આવી રીતે દેશી જુગાડ આપણે પોતપોતાના ઘરે બનાવી શકો છો. જો તમને બોક્સ પડ્યો આવી ટાઈપનો, તો આવી ટાઈપના માળા બનાવી શકો. તમારે બજારમાંથી કોઈ પૈસાથી ખરીદવાની જરૂર નથી. તો તેવી રીતે તમે બનાવી શકો છો. જય માતાજી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.